તો જગદીશ વિશ્વકર્મા કે જેઓ આ ફોર્મ ભરવા માટે પહોંચી ચૂક્યા છે ત્યાં અને કમલમ ખાતે એક બાદ એક જે નેતાઓ છે એ પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. નવા પ્રદેશ પ્રમુખની ઔપચારિક જાહેરાત આવતીકાલે થશે. જગદીશ વિશ્વકર્મા સંગઠન પર સારી પકડ ધરાવે છે, સ્વચ્છ છબી ધરાવે છે અને તેના કારણે જગદીશ વિશ્વકર્માની પસંદગી નક્કી માનવામાં આવી રહી છે. અગિયારમા પ્રદેશ પ્રમુખ ભાજપને મળશે. અત્યારે છેલ્લા પાંચ વર્ષથી સી આર પાટીલ ગુજરાત પ્રદેશ પ્રમુખ, ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકેનો પદભાર સંભાળી રહ્યા છે અને હવે છેલ્લા કેટલા સમયથી જે અટકળો ચાલી રહી હતી અને અસમંજસની સ્થિતિ હતી અને એ અસમંજસની સ્થિતિ આજે સ્પષ્ટ થઈ જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. ગઈકાલે જે આખી આ ચૂંટણી પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો ત્યારબાદથી અનેક નામ ચર્ચામાં રહ્યા, પરંતુ આજે માહિતી સામે આવી કે આ જે ચૂંટણી છે એ ચૂંટણી બિનહરીફ થાય તે પ્રકારની શક્યતા છે. માત્ર જગદીશ વિશ્વકર્મા કે જેઓ નિકોલ વિધાનસભા પરથી ધારાસભ્ય છે, વર્ષ બે હજાર બાર વિધાનસભામાં તેઓ પહેલીવાર ધારાસભ્ય તરીકે ચૂંટાયા, વર્ષ બે હજાર સત્તરમાં પણ તેઓ ચૂંટાયા. ત્યારબાદ વિજય રૂપાણીના રાજીનામા બાદ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તેમને રાજ્યકક્ષાના મંત્રી તરીકેનું પદ મળ્યું. ત્યારબાદ તેઓ અમદાવાદ શહેર પ્રમુખની જવાબદારી પણ તેમણે નિભાવી છે. સાથે વર્ષ બે હજાર ત્રેવીસમાં ત્રીજી ટર્મ માટે તેઓ ફરીથી ધારાસભ્ય બન્યા. રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્માની આ રાજકીય સફરની વાતો થઈ રહી છે અને એક સારી એવી પકડ પણ તેઓ ધરાવે છે. રાજકીય પકડ હોય કે પછી એ અમદાવાદ શહેર પર હોય અને સંગઠનમાં પણ તેમની સારી એવી પકડ છે. એટલે જગદીશ વિશ્વકર્માનું નામ લગભગ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે અને જે પ્રકારની સ્થિતિ અત્યાર સુધી જોવા મળી રહી છે એ પ્રકારે અત્યાર સુધીમાં એક પણ ફોર્મ નથી ભરાયું અને હાલ જગદીશ વિશ્વકર્મા તેમના દસ ટેકેદારો સાથે ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે. એટલે આજે જગદીશ વિશ્વકર્મા સિવાય જો કોઈ અન્ય ફોર્મ ન ભરાય તો પછી ચૂંટણી માટે કોઈ અવકાશ રહેતો નથી. એટલે આજે જ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે અને તેઓ આવતીકાલથી કાર્યભાર પણ સંભાળી શકે તે પ્રકારના અત્યારે તો એંધાણ જોવા મળી રહ્યા છે. ભાજપ તરફથી તમામ જે કામગીરી છે, તૈયારીઓ છે એ પણ કરવામાં આવી છે નવા પ્રદેશ પ્રમુખને આવકારવા માટેની. છેલ્લા કેટલાક સમયથી બેઠકોનો ધમધમાટ પણ ચાલી રહ્યો હતો અને એ ધમધમાટને લઈને મંત્રીમંડળના વિસ્તરણથી લઈને અનેક ચર્ચાઓ ઉદ્ભવી, રાજકીય બેડામાં પણ અનેક ચર્ચાઓ ચાલી રહી હતી અને ગઈકાલે જે આ ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી પ્રક્રિયાનો કાર્યક્રમ જાહેર થયો ત્યારબાદથી રાજકારણમાં ગરમાવો આવી ગયો અને અનેક નામ ચર્ચામાં આવ્યા. બીજી તરફ વર્ષ બે હજાર વિધાનસભાની ચૂંટણી યોજાશે અને તેને લઈને પણ પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને તે પહેલા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના
એ જગદીશ વિશ્વકર્મા એ નિશ્ચિત છે. મુખ્યમંત્રી બાદ હવે પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદથી આવ્યા છે.